બરોડા ડેરી ખાતે છતેર પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં ડેરીના ચેરમેન દિનેશ પટેલ અને વાઇસ ચેરમેન જીબી સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા ડેરીમાંથી નિવૃત્ત થતા અધિકારી કર્મચારી મળી કુલ અઠ્યાવીસનું સન્માન કરાયું હતું નિવૃત્ત થતા અધિકારી કર્મચારીઓના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું યુનાઇટેડ નેશન દ્વારા આ વર્ષે સહકારિતા વર્ષ તરીકે ઉજવવામાં અભિગમને પણ વધાવવામાં આવ્યો હતો ડેરી તરફથી દૂધ ઉત્પાદકો ગ્રાહકો સહિત દેશવાસીઓને ગણતંત્ર દિવસની શુભકામના પાઠવવામાં આવી હતી ડેરી તમામ રાષ્ટ્રીય પર્વોની ઉજવણી ધામધૂમથી કરે છે પંદરમી ઓગસ્ટ હોય કે છવ્વીસમી જાન્યુઆરી હોય ધોળા ડેરીની પરંપરા છે કે જે તે વર્ષમાં નિવૃત્ત થતા કર્મચારીઓના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવે છે બે હજાર વર્ષમાં લગભગ અઠ્યાવીસ જેટલા કર્મચારીઓ એ તમામ કર્મચારીઓ આજે ઉપસ્થિત રહ્યા અને તેઓના હસ્તે બરોડા ડેરીમાં ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો આપ સૌના માધ્યમથી આ ગણતંત્ર દિવસની તમામને શુભકામનાઓ પાઠવું છું સાથે સાથે આજે યુએન દ્વારા બે હજાર પચીસનું આ જે વર્ષ છે તેને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ જાહેર કરવામાં આવ્યું છે તો આ સહકારી વર્ષ બે હજાર પચીસની પણ આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે આભાર